તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ એમ કહેવાય છે કે અમરેલીથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે સાધુ સંતોને પણ સમાધિ આપતા હોય છે અને પશુને પણ સમાધિ આપતા હોય છે દોસ્તો. અત્યારે હાલ આ કારને પણ સમાધિ દેવામાં આવી છે દોસ્તો, અને સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો એના વિશે પૂરી માહિતી તમને દેવાનો છું દોસ્તો. શું હકીકત ઘટના છે દોસ્તો, તમે જોઈ શકો છો. જે આ ભાઈ છે, એમ કહેવાય છે કે 12 વર્ષ જૂની કાર છે અને એને કાર લાવતા ઘેરે બહુ સારું છે. ભાઈનું એવું કહેવું છે કે મારી જૂનામાં જૂની કાર છે અને મારા જીવ કરતાં વાલી છે, મારે કાર વેચવી પણ નથી અને મને એવું લાગ્યું કે મારે ખેતરમાં જ તે એને સમાધિ દઈ દઉં એમ. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ભાઈનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે અને ઘણા બધા સાધુ સંતોને પણ તેડાવ્યા હતા અને 1500 માણસોની રસોઈ પણ ભાઈએ બનાવી હતી ને વાજતે ગાજતે એમ કહેવાય છે કે ડીજે પણ સાથે લઈને કારની સમાધિ દીધી હતી દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ ભાઈનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ આ ભાઈનો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈ એવું બોલી રહ્યા છે કે મારા સુખમાં અને દુઃખમાં કાર મારી સાથે છે અને મારે એને ખેતરમાં જ તે સમાધિ દેવી છે. તો હાલ આ ભાઈએ સમાધિ પણ દઈ દીધી છે અને સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.